લીલી હળદરનું શાક. હળદર, ડુંગળી, કોથમીર, લીલી ડુંગળી, ફ્લાવર, ટામેટાની ગ્રેવી, લસણ અને આદુની પેસ્ટ.
સાથે બાળકોનો આનંદ. રવિભાઈ હાથમાં પકડી. રવિભાઈ, તમારા હાથમાં શું છે?
ઘી છે, શુદ્ધ ઘી.
વાહ, સરસ. જો, શુદ્ધ ઘી, પ્યોર ઘી ની અંદર બનશે.
રોટલા બાજુ.
આ બધો મસાલો છે, તપેલું, ચૂલો સળગી ગયો છે અને અમારા સ્પેશિયાલિસ્ટ એકદમ કમ્પ્લીટ કારીગર ભરત કાકા.
ભરત કાકા ધીણોજ વાળા.
ભરતભાઈને રસોઈનો શોખ છે, જે પોતે સુઝલોનમાં જોબ કરે છે, પણ જ્યારે પણ મિત્રોનો પ્રોગ્રામ હોય ત્યારે એ પોતાની શિફ્ટ ચેન્જ કરી લે અથવા તો ગમે તે આયોજન કરી અને રસોઈની અંદર મિત્રોને જમાડવા માટે આવી જાય. આ અમારા વડીલ એવા કિરીટ કાકા. તપેલાની અંદર આપણે ઘીનો આપણે 4-3 ભાગનું ઘી તપેલાની અંદર આપણે હળદર શેકવા માટે લઈ લઈશું. હવે આની અંદર આપણે છીણેલી હળદર, ઘી ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર છીણેલું હળદર નાખી દઈએ. હવે હળદરને આપણે ઘીની અંદર એકદમ છાંતળી દઈશું. કમ્પ્લીટલી હળદરને આપણે એકદમ હલાવતા જઈએ.
હળદરની સુગંધ આવવા માંડશે અને હળદરનો આપણને એમાંથી કલર પણ ચેન્જ થતો જોવા મળશે. ચલો, બીજી બાજુ જોઈએ તો અહીંયા આપણે મહિલા મંડળ, લેડીઝો જે રોટલાની તૈયારી કરી રહ્યા છે. હા, સરસ મજાના ત્રણ ચૂલા પ્રગટાવ્યા છે અને ત્રણેય ચૂલા ઉપર જાણે કે રોટલાનું કોમ્પિટિશન હોય. એકમાં સુનીતાબેન છે, એકમાં સુમતીબેન છે અને એકમાં માસી છે. હા, અમારા સુપરવિઝન મેડમ સુપરવિઝન કરી રહ્યા છે. જેનો રોટલો સારો એને ફર્સ્ટ પ્રાઇઝ ઇનામ મળશે.
બીજી લેડીઝો અહીંયા બેઠી છે, જે નાનું મોટું ઝીણું કામ કરી રહી છે.
હા, ગોળ સુધારે છે. તમે શું કરો છો આરતી? બેઠા છો એમ?
હા.
એના બેબીની ભૂખ લાગી છે.
હા, બેબીને આપો, ગોળ આપો એને.
મસાલા ખોલે, જીરું ને રહી ને.
આ હવે હળદર શેકાઈ ગઈ છે. હળદરને આપણે અલગ કાઢી લઈશું. મસાલા ખોલો ભાઈ, મસાલા ખોલો.
અરે થોડો.
કીડ સાહેબ, મસાલા ખોલો.
આ ગોળ લઈને.
ગોળ અહીંયા મૂકી. તપેલામાંથી બધી હળદર કાઢી લઈએ. વાહ, અહીંયા રોટલા પણ તૈયાર થઈ ગયા છે. સુમતીબેનનો પહેલો રોટલો આવી ગયો છે. સૌથી પહેલો રોટલો મેદાનમાં આવી ગયો છે સુમતીબેનનો. રોટલા કોમ્પિટિશન
જોવા તમારા રોટલાના લોટ બધવા.
સેકન્ડ નંબરમાં સુનીતાબેન. Come on, come on.
આ જીરું ગાડી લો.
જીરું નાખું હિંગ ને આદુ મરચાની પેસ્ટ.
દહીં, જીરું, હિંગ,
એ પેલી પરી દીપકભાઈ, પેલી આદુ મરચાં પેસ્ટ પડી અહીંયા.
હિંગ લાવો.
લો આઈ.
આદુ મરચાની પેસ્ટ હું લાવી રહ્યો છું અહીંયાથી જ. ચલો,
બોરે બોરે હિંગ ઉભો રે હમણાં.
એક ઢક્કન
બોરે.
લો, પકડો
લો.
ભાઈ. અહીંયા બે બે રોટલા બની જવા આવ્યા છે, પણ હજુ અહીંયા એક રોટલો બન્યો નથી. કોમ્પિટિશન ચાલુ છે રોટલાનું.
મારા છેલ્લે બનાવવાનો હો.
લે, એ ડુંગળી લાવો ને લીલી.
લીલી કુકી જો.
ચલો ભાઈ, ઝપાટે ઝપાટે. રોટલો કોનો કોનો બન્યો? આ બાજુ બે.
અમારો ઈ ગયો, અમારો ઈ ગયો.
હા, તો સુનીતાબેન નો અહીંયા છે. આ બાજુ એક જ બન્યો. આ બાજુ હજી એક નહીં બન્યો.
તૈયારી તૈયારી.
ના, ગાજર નહીં લાયા.
ચૂલો સળગાવવાના સ્પેશિયાલિસ્ટ રવિભાઈ.
ફુલાવર વટોણા તો બધું જ્યું.
ના, વટાણા તો લઈ લીધા.
એ ભરતભાઈ, પેલું મરચું હળદર બધું કશું નાખવાનું
તું ધન દેતા
ના, વટાણા લઈ લીધા, ફુલાવર નહીં જોયું.
નહીં, પછી નાખવાનું. ગરમ મસાલો.
બધું પડશે.
હા, પછી મતલબ તમને યાદ, હજુ તમને યાદ કરે તમને હે
શું બાકી હે? આ કાકી થોડું હો.
શું હજી તો બાકી, હજી આ ડુંગળી બાકી, હજી ઊભો હજી તો હું હજી મસાલા બાકી.
હજુ કોઈ મસાલા જ નહીં નાખ્યા. કોઈ મસાલા નાખ્યા નહીં.
ના ના, અહીંયા પેલા કાઢવાના મસાલા નાખવાના બધા.
જેને પીળો માલ નાખો એ પીળો માલ ખાય. સાચી વાત છે રોહિત. તો હળદર થોડી વધારે નાખવી પડે, હળદર થોડી વધારે નાખવી પડે તો જેનો પીળો માલ કરવો હોય.
નાખવી પડે.
આપણી પાપડી.
એ સ્વાદ જ ના આવે. હવે પેલા ઘીમાં શેકી નાખવી પડે.
હા
શેકીને બહાર કાઢીને પછી મસાલા તૈયાર કરી.
હા, પછી આ બધા ઉપર
હું પેલા એમાં હતું.
ઢોકળું બહાર પેલું મસાલા હતા એ. હા, એ રાખી દો.
વાહ, ચલો પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ ગયા પછી હવે ખાવાનું ચાલી રહ્યું છે. અમે આ વિડીયોમાં આવે છે પણ આ લોકો હલ્દીવાળા નથી હો, આ લોકો પાવભાજીવાળા છે. હા હા, હવે પસ્તાવો થઈ રહ્યો છે. રોટલા શું જોઈએ બોલો? છાશ જોઈએ? ચલો છાશ આવી ગઈ.